આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
અરે અરે, આ શિયાળામાં તો હા એવો સળે છે કે અરે વાતું નહીં. અલા ટીણિયા, ટીણિયા, પોણી હાલ કલ્યા.
ઉષા, તમારું આ પોણી મોણી લઈને ફરતા હો તો ઈકણ
પેલા અંગારા મેલ છે ને સર.
લોહી પી ગયા, લોહી પી ગયા. ના ના, બસ આખો દાડો બસ ખાટલો પકડ્યો છે તે હેન હું હેન હું કરો છો. આ પેલા બાજુવાળા કંટાળે તમારા જો આ ડોહાન શું થયું છે? હા, બસ આ થૂકો છો, ગળફા નાખો છો પગોમાં આવશી.
છોકરા મને આજ આખી રાત ઊંઘ નહીં આવી, મને દવાખાને લઈ જજે.
દવાખાના શોથી લઈ જો, પૈસા તો જોવો કે માર જોડે તો બહુ સામપુર કોમે મળતું નહીં સોય. અને તમે ઘેર તમારો આ મદવાળા જતો નહીં. ના ના, કંટાળા તમારા જ તો હાના આમ બીમાર પડી જાય છે. આમ આમ પાડા જેવું તો શરીર લાગે છે, પણ આમ બીમાર ફટ નહીં પડી જાય છે. હું ગમ સોના મોના બસ લઈ જવું દવાખાને. હેડો તાણ વળી હું આવું ગમો જતા આવું છું. આ ઉધરો બંધ કરો, ઉધરો બંધ કરો, તમે ઉધરો બંધ કરો. આમ મોઢું શું હરખું આનું હું એક તો મારા બાપો છે હમુદા માથા પડ્યા છે. બોલો, હા સરસ, હા સરસ. એક તો આ ઘરમાં કશું કોઈ ભેગું કર્યું છે લગારે? આ એક આ ઘરે સારું બનાવ્યું છે લગીનનું? ના ના, આ હિંમત હિંમત તો મને હગો થતો ને ઓઢા મેક્યા છે. ના ના, જીવનમાં કશું કર્યું જ નહીં. તકલીફ તો આ આલી છે મને. આ ઘરમાં તકલીફ તો તમે પેદા કરી તમે પોતે.
અરે ગોળી બોળી છોકરા લઈ આલ.
ઘોડી નહીં, તમે બધા ઘોડી લાવું. હાખો ઉપર બે હારી પાછું વળઘોળું કરું આખા ગામમાં.
અલ્યા ચક્કર આવે એવું થાય છે.
ચક્કર આવે સુધી ઊભા થઈને એકાનું ઘૂમડી મારો, ચક્કર આવતા હોય તો. ફોન આવ્યો પાછો. હલો,
કેટલા રહ્યું લે?
હા ભાઈ આવ્યો.
અને પૈસા
પૈસા તો શું છે એમાં પણ તાર પણ નહીં
પૈસા લઈને આવજે.
હારું કોક સેટિંગ કરું છે.
સેટિંગ કર્યું નહીં, પૈસા લઈને જ આવજે તું.
હા રે ભાઈ યાર, એક તો હું એક તો ઘેરે કંટાળે છું. હાલ આવું છે, આવો ભાઈ
જો જો બેટા, બેટા ભડક વેળા જતો વળી ગયો.
હું આવું થોડું ફરવા જઉં છું બહાર. હા તાઈ તો નહીં ગુડાઈ રહ્યું કણ. ના ના, એ કણ પણ ઘેર હું આયા મારો લાડવા ખાવાના છે તે ફટાઈને ઘેર આવી ગયો. આ ઘેરથી કંટાળ્યો છું હું. આવ્યો, મારો ટાઈમ મળશે ને તાણ આવ્યો. અને સોનતાજી પડી રહ્યો આમાં ઠો ઠો કર્યા કણ.
હા રેડ બેટા હો.
બેટા શંકર,
શું છે? શું છે?
લેજે બેટા, કોકની રિક્ષા કહે છે, પેલા ધમા બમાને મને દવાખાને લઈ જજે
એ તો હાલ આયા હોય નોકરીથી કંટાળીને, થાકે પાકે ના હોય, અમારે નાવા બાવા ના હોય. તમે નરવા હોય એટલે ઉધરો બુધરો થાય એટલે અમારે દવાખાને લઈ જવાનું.
બેટા, પણ
અમારે તો કોમ જ ના હોય ઘેર, નહીં કશું.
મને રવાતું નહીં બેટા.
તે મારે હું નરવો પડું તાણે દવાખાને લઈ જાઓ, હજી મારે નાવાનું છે, કેટલું કોમ છે ઘેર.
અરે નહીં નાખ બેટા હો.
એ તો નરવો પડે એટલે લઈ ગયો.
આ વળી શું છે? આ ટાઢી છો, અમે ટાઢી છો. હું મજૂર કરી આવ્યો છું, હજી લગન કર. એ કોમ હેડકી હેડ, હવારે મજૂર કરી આવ્યો છું, હજી લગન હું કરજી? હજી લગન કોમ ટાસ કોમ પાલતી જ નહીં હવારવાની. હું પેલો મજૂર મેલી નેતામાં આવ્યો છું, હજી લગન
લેજે આ ગળો મૂક્યો છે અંદર, ચરૂડી ભરા મૂકી, મેઠું પાણી આવ્યું તે.
ગળો બળો મારા મેકવાનો પાછો.
હવે મેલ્યો કે તાણ હું વળી જેટલું ખટકા કોમ પાલવા માટે મહેનત કરી રહ્યું. લાવ મેલ્યો એક તો વળી
લે. અને પેલો અને સાબા મેલ્યો છે પાછો.
ચા ને મૂકું. હવે થોડી વારમાં રોટલા કરી દઉં, ફટફટ પાર લાવી દઉં છું.
હા,
આ પોણી આવ્યું વળી મેઠું તે મૂકો, ભરતી આવું.
અને પેલો દાચડો છે મેલ્યો કે છે, તું આ લઈને હેડજે, હું જાઉં હેડજે. પેલો ઓવા આખા દાડા જ કરે છે ને.
આખા દાડાનો મજૂર કર્યો તે રોટલા કરવાના મજૂરોને.
ઓવા રોટલા કરવા પડશે ને.
સારું લે, હું રોટલા ને બધું લઈને આવું એમને કેમ. અને પેલી સીડીઓમાં પડ્યો દાંતેડો ચાર પડ્યો, લઈ જાઓ.
હા
અને બીજો એક બે વધારે મજૂર થાય તો કરી દે, આજના દાડામાં પાર આવે એવું.
હા, અને એટલે આવજે પાછી હો.
વાદળો જેવું વાતાવરણ હોય
બે દાડા પઠેમ ના કરતી, પેલા મંગુમાર પાસે બેહી ના રહેતી પાછી વાતો વાળવા.
તો કોમની મને ખબર પડે છે, પણ આવું એટલે પોણી આવી ગયું વચ્ચે, એટલે મૂકો પેલા એ ભર દઉં કે
હા રે, તું આ હેડ. હા, અને પાછ પેલી સરુડી લેતા આવજે પાછી, પાણી પેલા બોર ભરવા જવું પડે છે ને એ હું.
તે તમે ના હોય તે કેન લેતા જો ખંગાઈ લઈ જાય તો સારું. વળી ચરૂડી એક કણ પડી, પેલા મને તો ચા મૂકવા દે ને, બીજો કોમ પછી.
આજ તો એવો ભજન આમ થયો તો કોઈ ભજનમાં એવી મજા આવી આખી રાત. તે પેલા મેઠોભાઈ નતા આયા, જોવા દેજો ઘેર. હારું ઘર ખુલ્લું પણ કોઈ દેખાય. અરે આ કોણ ઊંઘ્યું છે? મને જોવા દે. અલે મેઠાભાઈ, અરે યાર શેમ આવી રીતે ગોહડી બોધી છે યાર?
ખાટા ભાઈ,
હા,
આવો ભાઈ આવો.
અને આ ઉધરો ને બુધરો તમે શેમ ખો છો ને આવી રીતે ઊંઘ્યા છો? કોઈ તકલીફ તમને થઈ છે?
લે ભાઈ, હા સળે છે ને ઉધરો તાવ બધું જબર થઈ ગયું છે. તબિયત માર તો હવે મને નહીં લાગતું હું રહું હવે.
પણ પેલા છોકરા, બે છોકરા જીવન કહી દો કે એટલે લઈ જાઓ સીધા દવાખાને સીધા.
કીધું છે પડે કે વાત ના લઈ જઈએ.
અરે હવે મેઠા પૈસા જો દે, આપણા આવા ના આવા રહી, હવે શરીર ઉંમર લાયક થયો.
હા ભાઈ, હું તો જો બહાર હેડે શકું.
ઓવા હોય ગોમત્ર જવું છે અને દવા લેજો પાછા દવાખાનામાં પેલા છોકરાને કહેજો હો.
હા ભાઈ, એ હા ભાઈ,
અને હું પેલો ખબર કરી જો અને આવડે આવી ઊંઘી ના રહેતા યાર, ના માર તો ભાઈબંધ જતો રહે અસલ.
એ હા ભાઈ, એ હા હા ભાઈ હો, હાજી હા ભાઈ. અરે અરે અરે.
હે ફટાફટ વાટજો પાછો, વાતો ના કરો પાછો. અને વાડીને પાછો પેલો વાઢવાનો છે પાછો. વાતો કર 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 વાઢવાનું કીધું હોય ને હું વાતો કરવાની હોય. અને સા નાસ્તો આવે છે પાછો. આ મને લાગે સ્ટાર્ટિંગ છે, નહીં હેડ ઉતા કરી નહીં હેડ. હું કહેતો તો લઈને આવજે. 10:30 વાગવા, 10:30 વાગ્યા શાન આવશે? 10 વાગે નાસ્તો કરાવીએ તો શા 10:30 વાગે 11 12 વાગે નાસ્તો કરાય. મજૂરે હું રવાનો છું, કોઈ કોમ નહીં કર્યું મજૂરે. લાય મને ઘેર જવા દે પાછું. હેડ.
ચા મરચું ને રોટલાને બનાવી દીધું. હવે મૂકો આ થોડું ફટાફટ કોમ પાલે ને જઈને નાસ્તો ને આપ્યા ઉતાણ મજૂરે બાપડો મસ્ત હશે. અને હું જાઉં તો એકાદું પાળિયું પતે કે વહેલા હરતા નવરો થઈએ. હાય ભગવાન.
એટલે લતા બેટા
આવો આવો કાકા, આવો, બેહો બેહો, ચા નાસ્તો કરો.
શું કરો છો? શું કરે છે બેટા?
આવો શાંતિ. બરા ખાટલો લાવું તાણ.
ના ના નહીં લાવવો, ચાલશે કાટલો ચાલશે, નહીં લાવવો.
ઓ આયા તા ગીતાન ઘેર.
ઓવાય ગમે ત્યાંથી થઈને જતો તો વળી હું કે લાય રે અત્યારે ભેગો થતો જાઉં.
ઓહો, હા તે બે હું ચા લેતી હાલ જ આ ક્ષેત્રમાં મોકલાવો ને તે ચા નાસ્તો બનાવ્યો તે મુકો.
ના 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 નહીં નહીં લાવવો, નહીં લાવવો, ત્યાં હું અત્યારે પીને જ આવ્યો છું.
એવું?
ઓવા
હા, તે મારા ભાઈ બધા મજામાં કે?
એ તો ભાઈ તો કોમ તારા જોઈ છે, પણ તારા બાપાની તબિયત સારી બગડેલી છે, તાર જબરજસ્ત બગડેલી છે.
હા હા, એ તો મારા બાપાને તો મેં પમદાર ફોન કર્યો તો પણ મને હરોમ કીધું ને કે એમની તબિયત બગડી છે.
ખાટલામાંથી ઉભા, ખાટલામાં બાપડા ઉભા થતા નહીં, પેલા છોકરા દવાખાને નહીં લઈ જતા. એક છોકરો જતો રહેતા વા ટિફિન લઈને, એ કોમ જતો રહેતા, તે બાપડા તે દાડા ઠો ઠો કરતા હતા.
પણ બાપડા મારા ભાઈઓને કોમ હોય કે અત્યારે તો સીઝનના તાકડામાં કોણ દોડ દોડ કરે?
હવે મૂકી તમે દવા લેજો, દવાખાને જજો, નકર આમના આમ તમે જતા રહો.
પણ મને ફોન કરીને વાત ખરી, મને ફોન કરીને કહેતા હોય તો હું ખબર કાઢી આવું.
હારું મૂલ્યો બેટા જવું તારો.
હા,
હા
હું ફોન કરું છું પણ હરમ મારા બાપા કહેતા નહીં કે એમને હું તકલીફ કયો. હા ભાઈ વીરા, આપણા ત્યાં કાકાને ખાલી કહી દેજે ને કે ઘેરથી નાસ્તો લઈ જાય, મેં બધું બનાવીને ભરીને મૂક્યો.
હા બોલો. હા સારું હેડો, હું કહી દઉં, થઈને જ જઉં છું.
હું મારા પિયર જો મારા બાપાની તબિયત નહીં હારી. બાપાને બાપા ભગવાન, મારા બાપા હાજર છે ને તો જિંદગીમાં કોમ તો પછી કરી લઈશું. ના ના, આ બધો કોમ પછી થશે, પણ પહેલા મારા બાપાની તબિયત. એ તો પેલા વીરાને કીધું છે, કહી દેશે.
હા, 11 વાગ્યા, 11 વાગ્યા, હજી લગન ઘેર છે આવી નહીં. મારે શું કરવાનું? અને પેલા મજૂર નાસ્તાની વાત જોઈ રહ્યો છે. હજી લગન મારે શું કહેવું અને ખબર જ પડતી નહીં. ખબર આ ટાઢી ને ટાઢી નહીં રાયા તાઢની ટાઢી છે ભાઈ.
બાલા કાકા, શું હેડે?
હા, શું છે વીરા?
તમારે ઘેરથી ને સમાચાર મોકલ્યા છે, પિયર જવાનો હતો એ રહ્યો.
હું હમાસર કહેજે પણ હું કવા?
એ મને કીધું નહીં.
હા, તું જાહેર જો આને પિયોર જ વાળું છે, આને પિયોર જ.
સારું હેડો.
આ રાયડા ને મુજી પડી જ નહીં. પેલું માં ઉઠું તો મારો રાયડો પડી જાય. આ મજૂર નાસ્તો આને ડાયરેક્ટ હા હરીમ પોકું છે. આ રોજ ઉઠીને જવાનું, રોજ ઉઠીને અઠવાડિયા જોડું ને હું કહું છું કે આ કોમ મારે પડી રહ્યા, આ માવઠું થાય રાયડો બગડી જશે. આજ એને ખબર પડી જશે.
બાપા, ઓ બાપા, હા કેટલા ગરમ છે આ તાવ તો જો ઉકળી રહ્યો તાવ તો તમને.
લતા બેટા,
શાંતિ બાપા, શાંતિ તો દેખાતી નહીં. લ્યો પાણી મોણી આલુ પીવો.
બેટા, ઓ બેટા, અરે અરે અરે
લો બેઠા તો દવા બવાઈ લેતા નહીં તમે? દવા નહીં લેતા પણ મને ફોન કરીને કહો તો ખરા કે તબિયત ખરાબ છે તમારી.
બેટા, તારા કોમ ઘણું હોય જો કે
કોમ હોય પણ તમારે પેલા તબિયતનું ધ્યાન રાખો. ચા મૂકવો બાપા, બેહો તમે.
હા
ચા ને પાર્લે બિસ્કીટ આલુ હો. અને પેલા ડોક્ટરનો ફોન કર્યો તો મણિભાઈ, ડોક્ટરને તો બોલાવો.
બેટા, બે દાડ શેડી જવું દવા.
બે દાડા છેડી ના લાવો, ફોન આલજો. અને પેલા બે ચો છે ટીનો ને ચો.
એક એ જો ફરવા જવા કહેતો હતો ને, એક શીખર નાહવાનું કોઈ
હાય બાપા આટલા બીમાર છે ને ફરવા જવાનું ઉકલે છે. લે હું ચા મેલું, તમે ફોન આલો મને તમારો, ખાલી હું ફોન કરી દઉં.
ઓશંગ પડે. બેટા, શું કર, શું કરે છે બધા સમયને એવું કર બેટા.
હા બાપા, લાવ માથું દબાવ લાવજો, હાથ લ્યો. અમાર તો અળીએ મળીએ આ તું બધું તોય મેલીને આવીશું. હું કહું પેલા બાપા તમારી તબિયત હાચવો ને, નકર તમે નહીં હોય તો અમારે તો પિયરમાં હું જોઈને આવવાનું.
શું કરે જમાઈને સુખ શાંતિ કે બધા?
બધું સુખ શાંતિ, રાયડા વઢાવાનું ચાલુ અમાર તો.
આ બેટા, એ તો કોમ કરી ખરું કે.
ચા મેલ્યો.
હા બેટા, મને હારું આખું મગજ આમ ભારે ભારે લાગે છે.
હા પણ દવા તો મંગાવો એટલે હું ચા ઉકળતો જ જોઈને આવું.
બેટા, મારે સોડી આવી છે. ભલે મારી સોડી તો મારી ખબર લે છે કે.
ભાઈ ખરા ટાઈમ ભાઈ થોડી જ કોમમાં આવતા.
લો બાપા, લો બેઠા તડ ચા પીવો. અને બોમ બોમ નહીં પડો કોઈ ઘસો કે માથા બાથા શિખર આ તો જે ટીન્યો બી આવ્યો આમ જરાય બાપ પ્રત્યે દયા છે કે નહીં?
હા બસ ભાઈ, બેટા બેટા તું પીજે થોડી રકે બી લાઈનો.
પણ તારા કમસે કમ કે આવું તો મને કે આવું તો તું કોઈ આબુ હતું તો કે આવું તો પડે કે. અને આવી જાય હું હેતરમાં વાટ જોઈને આવ્યો અને ઘેર આવ્યો તો આને ખબર પડી પેલા છોકરો આમાં મળે મને કીધું વીરાય ઊંચા બા મારે નહીં પીવી.
એટલે ચા
તમે બેહો કે.
હું બી હા એ મરી જો કે મરી જો, હેરાન કરો છો બધા, હેરાન કરવા આવ્યા છો છે.
અરે અરે જમાઈ મને રવાતું ને.
શાંતિ રાખો કે બાપાને તાવ.
હું શાંતિને પેલો રાયડો મજૂર વાટ જોડે નાસ્તાની વાટ જોડે તને શરમ જેવું છે, શરમ જેવું.
પણ મેં વીરાને કીધું તું કે નાસ્તો ભરીને મૂક્યો, લઈ જાવ તો.
પણ તારે અઠવાડિયે થતું નહીં, તારા બાપુ મોદો પડે,
આ જમાઈ મોકલી દીધો છોડીને બેટી મોકલી.
તારે રહેવું હોય તો રાખી જિંદગી.
ના ના જમે મારા હું કોમ છે હવે દીકરી તો હારી જ છો બાબે.
તાણ
ચાલ ચા પીવો.
માથા નહીં પીવો, મેં ના પાડી ને. તને ખબર પડે છે ખબર? તાર બાપો તો રોજ મોદો પડે.
ઓય તું બનાવી છે મું પાડો છો?
હું હોય
અરે આ છોકરા
મારું ખૂબ રાગ રાગ બોલો એ કણ
હું રાગ રાગ બોલવાનું હોય? આ તમારા બાપુ મોદા પડે આમાં ઘેર શું હોય આવતી રહી છે રાયડો તો મજૂર મારો.
હા લઈ લે રકાબી.
તે ના મારે બુન ના આવે છે એ ખબર લેવા ના આવે.
લે મને નહીં
પણ કેવું તો તું ખબર લે, અમે કીએ ના હોત કોઈ મરી જતા હતા. એક દાવ લોકો ખાલી જતા રહો હોય પાછા વળે મરી જાય નહીં પાર આવે.
એ ખબર પડે છે, ખબર પડે છે.
ઓય ભાઈ શરમ જેવું છે બંને ઉપર હાથ ઉપાડો છો?
બને જવાનો હાલ હમણાં તને હાથ ઉપર. અરે મારા બાપાને તારે એવું બોલવાનું હોય?
તમે શાંતિ રાખજો, બેહો બેહજો તમે બેહો.
રવા દો કે લ્યા.
મારા બેહવું નહીં.
બોલતા બોલતા ઈખો છો યાર.
બે તમે તમે બે.
હું બોલતા બોલતા ઈકો છો
તોડી ના એમાં મેલો તો ઊંધો દોત પાડી ના આવ્યો માં.
તો આખી જિંદગી હોય મારે જોતી નહીં આમ. અને તારે રહું જ હોય રહી જા તાર બાપના ઘેર રહેજે ભાઈ, હું મારે જોતી નહીં.
અરે જમાઈ જમાઈ બે હો કે લ્યા.
અરે નેકળા નેકળા થી હળદ
લ્યા ઉકાવા ઝઘડા કરવા છે.
તમે આટલા ઉકળો છો, તમને શરમ નહીં આવતી? તમે આ બાપા નહીં રાખતા તો આટલું બધું બોલી જાય. મારા ઘરે કેટલી ઉપાધિઓ ખબર હે? મજૂર કરીને મૂક્યો છે રાયડો વાઢવા. ના ના તોય બાપાનું અભડીને હું દોડતી આવી અને તમે બાપાને આવા મૂકીને ફરવા જતા રે. ના ના ઘરમાં રૂપિયા નહીં તો જોતા નહીં કમાવા જવું કે ના જવું, અને બાપા ઉપર નાખો છો. તમને આવડા મોટા ભણાયા ગણાયા આટલા મોટા કર્યા, બાપા નહીં કશું થયું હોય? ના ના અમને પરણાયા તો ખર્ચા નહીં થયા હોય બાપાના? તમે જ્યારે ત્યારે બાપાને કહી દેશો કોઈ બચાવ્યું નહીં, કોઈ બચાવ્યું નહીં, એમને ઉપરથી પડી તું બધું વાત કરો છો.
પણ
અને ઉપરથી પેલમના ઉપર હાથ ઉપાડો, એ તો હારા છે કે મને હોય અઠવાડિયે ને અઠવાડિયે મોકલે, ના કે કોણ મોકલે?
બોન એમ કહું છું, પણ મરવાનું શું કહેવાના આવે છે તાન?
પણ જો હાથ ઉપાડવાના આવો તાર તમાર.
તાને તાર મરવાનું થોડું કહેવાનું હોય તાન? વાત કરો.
પણ તમે તો મરવા જ મૂકી દીધા. તમે આ દવાખાને લઈ જશો, આ જોજો આ કેટલો તાવ છે. ઓય રોટલી મૂકી તો રોટલી ગરમ થઈ જાય એટલો તો તાવ છે બાપા. ના ના તમને શરમ આવતી નહીં, તમને દયા નહીં. પેલો નેનો શિખર છો એના દયા નહીં.
બેટા તું જાવ ચિંતા કર, જે મારું થવું હોય તો
આ બાપા હોય મરી જ ખાટલો જોજે, આ ઠાઠડી કરતા ભૂંડો તો ખાટલો આપ્યો બાપા. શરમ જેવું નહીં તમારામાં. મારે તો ઘેર એ રાયડો વઢાવવાનું ચાલુ તોય હું દોડી દોય અને આ ઉપડે ભાઈબંધો અંગાત ફરવા.
બેટા.
હારે બધું હું દવાખાને લઈ દઉં છું.
જ્યારે કોઈ મરી જાય પછી લઈ જશો.
હા, લઈ જાઉં ચલો. તો તું ના હોય તો
બાપા તમે તમારે હેડો, માર જોડે રહેજો, ઈ રહેજો માર ઘેર.
ના ના ના, એ તો ના ના, એ તો હું સેવા કરે, બસ કરે કરે સેવા કરે.
ઈ સેવા કરશો બાપાના આશીર્વાદ હશે તો હારી વહુ એ મળશે, નકર ઓઢા જ મળશે ઓમ ના ઓમ.
બેટા,
હા, પણ હવે મને ઓછો હવે ખુલી, હવે હું બધી સેવા કર્યો બસ. તાણ
બેટા
લે બાપા હેડો, હું દવાખાને લઈ જાઉં, મારે તો કોઈ
ના ના,
તું ચિંતા કર ના બેટા,
જવું નહીં.
બોલ, હું લઈ જાઉં, હું લઈ જાઉં, હું લઈ જાઉં.
રવા દે ને, તારા ઘેર છો મારા આવીને રહું.
તારો જા, તારો કોમો છે, તું ઘેર જાય. હે, હું લઈ જાઉં હો.
ઈ બાપાને સારું થાય પછી હું જતી રહી. એ તો ઈ મેં હાલ પેલા રીહમાં એટલે ઘરે જતો ઝઘડા,
હા બોલ, તને લડશી જ નહીં કા?
એ તો થોડી વાર રીહમાં રહેશે પછી એ તો શાંત થઈ જાય. એ તો હારા અમાર તે મોકલવું હોય.
હા હેડ, હવે નહીં બોલ, હેડ હું.
લેડજો બાપા, લેડો
બેટા હવે શું દવા?
લો બાપા,
લે બૂટ પહેરો હેડો.
લો લો સંપર્ક. હા હા, ઉઠાવ લે.
બેટા કોબળો ઉઠાવજે મને.
હારા દવાખાને લઈ જાઓ, હારા હારા દવાખાને લઈ જાઓ. અને આ બોન વળી આવી તો વળી આટલો વળી મને ઓછો ખુલી નકમ, હું તો બોને ઘેર એક જ દાડો ઊભો જ નહીં રહેતો.
એટલે તો લોચા સાય રે બધા.
બાપા,
લેડો.
હેળો કહી દો હેળો મિત્રો.
તમે કહો કે મને આવી બધી તકલીફ પડી છે તે કા આપણે મારે છોડી આવી તે કે આ જો આ છોડી છોકરો કદી છોડી મારે સેવા કરી ને બધું આ ભાઈઓની વશો એને ખોલી.
હા, આમ તો મિત્રો જોયું ને મિત્રો આ વિડીયોમાં કે જો દીકરોને તો કોઈ મારી પડી નથી, પણ કહેવાય ને કે દીકરી એ દીકરી જ કહેવાય. એને હજારો કોમ હોય પણ મા બાપની એને પડી હોય, થોડો વાલ હોય ત્યારે જ આવા કરી શકે. અને દીકરી જ ખરા ટાઈમ આપણા મોજગીમાં હારા ભલાવે. એટલે આ વિડીયો મારો એ માધ્યમથી કહેવામાં આવે છે કે મિત્રો દરેકે થોડું કહેવા તાણે અમારે છોડી કે થોડું બેટા કે.
મા બાપનું વાપરીને તો સોડી તો ઘેર બેસી રહી ના હકે, એટલે ગમે તેટલો કોમ હોય તો સોડી સાઈડમાં મૂકી દે કે ભાઈ પેલા મારા મા કે મારા બાપા.
હા હા
અને છોકરાઓને લાગણી હોય પણ અમારા ભાઈ ટીના જેવા હતા તે લાગણીઓ નથી.
હમ
તો તમારે આવું કોઈ હોય તો પેલા મા બાપને આગળ રાખજો, ભાઈબંધોને પાછળ રાખજો, કેમ કે જરૂર પડશે ને તો પેલા મા બાપ જ આગળ આવવાના છે, ભાઈબંધો મદદ નહીં કરે.
હમ હમ
અને સોળીએ ગમે જેવું હોભળશે ને બાપનું તો ફટ દઈને દોડીને આવશે.
એટલે જો અમારો વિડીયો તમે,
હા
કારણ કે છોડીને ભાઈ મા બાપથી વધારે લાગણી હોય, દૂર રહેશે મા બાપથી એટલે એને તો ઘડીએ ઘડીએ સેકન્ડે સેકન્ડે થતું હોય.
એટલે એના પછી એનો છોકરોને સમજવું પડે કે ભાઈ કે ના, કે સોળી સેવા કરતા છોકરા શેમ સેવા ના કરે?
હા
હા હા,
હા, મેન વાત એ છે. હા, તો મિત્રો મારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો મજબૂત.
સબસ્ક્રાઈબ કરજો.
હા, જય માતાજી.
જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.